Hello friend, welcome back to the new vlog. આજના નવા વ્લોગમાં કે ઋષિ બધાનું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ કહેતા ઋષિ, જય શ્રી કૃષ્ણ, જય જય કરો માતાજીને, જય જય કર ઋષિ. માતાજી ક્યાં છે? માતાજી ક્યાં છે? ન્યા છે. જય જય કરો, જય જય કર, પગે લાગો. અને જો માતાજીની છબી અહીંયા હતી એટલે ભાઈએ જોયું. અને આ બાજુ બાર વાગી ગયા એટલે બપોરાની બધી પ્રિપેરેશન થવા માંડી છે. તો સાસુઓ શું કરે છે કિચનમાં, રસોડામાં?
માખણ.
બે ફૂલડાવાળા ડ્રેસ પહેર્યા, ફાગણ મહિનો એવો તે એકને વાડી વેલો અને એકને ફૂલડા. ઋષિ, તો અહીંયા જો મસ્ત મજાનું માખણ, એટલે તપેલી નીકળ્યું માખણ
આજે આ હેઠે હોય ને સાસ.
છે કેવું છે.
હમ
અને આ બાજુ શું બને છે બપોરામાં?
બપોરે છે તુરિયા પાત્રાનું શાક અને આમાં નકરું તુરિયાનું શાક રસાવાળું, મમ્મીને ઋષિ હાટું, અને સાદી ખીચડી પછી થોડી બનાવશું, એમાં થઈ જાય ને એટલે
હા, ઓકે. ઋષિ હાટું નકરું તુરિયાનું. હા, મમ્મી અને ઋષિ હાટું નકરા તુરિયા, બરોબર. ઓકે, તો આ છે આપણે બપોરનું મેનુ. ને હવે અહીં છે ને બધાને સંભારો સલાડ બહુ ભાવે છે.
બધાને ભાવવા મળ્યું છે તો એ કરવું છે.
હા, એટલે સલાડ બને છે કારણ કે એમાં સેવ નાખીને બધાને સરસ ભાવ્યો.
હા,
અને હા, અને આવી ગયા છે.
મજા આવે ખાવાની, ઈ બાને બધા ખાઈને ને અહીંયા આવી ગયા પાત્રા.
પણ આ સલાડ ખાવાનું રહી રહીને ચાલુ કર્યું. શિયાળો પૂરો થયો, ઉનાળામાં કઈ આ બધું સારું ન આવે, રસવાળું રસવાળું ન
એ વાત હશે.
હજી તો આવે, હજી આવે છે,
આવે. હજી એક મહિના સુધી આવશે
હજી
હજી આવે છે.
એમ.
આવશે થોડોક ટાઈમ, કાંઈ નહીં, ભલે ને એ એટલું જ ખાહે, પછી પાછા ધરાઈ રહે.
હમ એ વાત એ થોડાક દી હોય બધું. તારે શિવ એવું મોઢામાં નાખ્યું. અને ઋષિ જો બે ચોટલી લીધી છે આમ જો. હવે ઋષિને મુંડન કરાવવાનો ટાઈમ આવી ગયો છે. હે ઋષિ, ઋષિ તારે ટકો કરાવવો છે?
એમ કાંઈ ખબર નથી.
હે ટકો એ તો કાલ ખબર પડશે. ઋષિ
ઋષિ નો જો ટકાવાળું મોઢું બતાવું.
એ એ એમાં ટકાવાળો કરી નાખ્યો છે.
હા, કાલ ઋષિ એવો લાગશે.
હે ઋષિ, ઓ my God, ઋષિ આ કોણ છે? ઓ my God, ઋષિનું જો અગાઉથી ટકો થઈ ગયો.
ઓલો જો નાકમાં.
નાકમાં નો નાખવાનું હોય. આમ જો ઋષિ, ઋષિ આમ જો, આલે આલે આલે, લઈ લે લઈ લે લઈ લે.
ઋષિ કાલ તું ટકો, આમ જો ટકો કરે તો આવો લાગે,
જા તું આવો લાગે છે. ટકો કરાવવાનો છે ને? હે એને કાંઈ મતલબ નથી હજી.
દહીં નાકમાં ભળે છે, એમાં ન હોય.
પણ નાકમાં ન નખાય ઋષિ, રમવાનું હોય. પણ ગમે એટલી રાડ નાખ, નાકમાં થોડું નખાય.
ખાવાનું દઈને મમરા જરાક
ભૂ આવ્યું, ભૂ આવ્યું, હાલ જો ભૂ આવ્યું. તો બસ જો અત્યારે એવું છે. કાલ લગભગ કાલે આપણે છે ઋષિનું મુંડન કરાવવાનું છે, તો કાલનો વ્લોગ જોજો કે સોનલે ફોટો બતાવ્યો એવો લાગે છે કે અલગ લાગે?
એવો જ લાગશે.
એવો જ લાગશે, એવો લાગશે.
એવો જ લાગશે. હા, એ એ આઈ પણ એવું આવી ગયું છે ને,
પણ આમાં મોઢું થોડુંક મોટું લાગે છે, લાગશે પછી ના નાનું.
નાનું લાગશે એમ. તો એઆઈ નું શું આવી ગયું છે ને, એટલે ગમે એવું તમારે જનરેટ કરવું હોય ને એવું થઈ જાય. તમે કાશ્મીરમાં ન હોય તો તમે કાશ્મીરમાં ભોગી જાઓ એવું છે. સોનાની ચેને ગળામાં નાખી દે મમ્મી.
હે,
હા, તમારે જેવો ફોટો બનાવવો હોય ને, હા, આપણે કઈ ખર્ચો જ નહીં એમ.
જે પહેરવું હોય પહેરાઈ જાય.
જેવા ફોટા તમારે પડાવવા હોય ને પાડી લે ફોટા વગર કપડે.
હે, સારું. હા,
હા, તો ચાલો, આને કાંઈ ખાવું નથી, પછી થોડા ટાઈમ પછી મળશું.
બિસ્કીટ ખાવું છે? બિસ્કીટ, ચોકલેટ બિસ્કીટ આપે છે.
અને હા, જો અત્યારે છે ને ફાગણ મહિનો ચાલુ થઈ ગયો છે. આજે તમે જોવો, ફાગણ સુદ એકમ, ફાગણ સુદ એકમ છે આજે, અઢાર તારીખ ફેબ્રુઆરી. અને નીચે શું લખ્યું છે કે એક ગ્લાસ પાણીમાં લીંબુ સાકર મેળવી પીવાથી, એટલે લીંબુનું શરબત પીવાથી પિત્તની દાહ મટે છે. તો ફાગણ મહિનામાં શું આવે મમ્મી નવું? ફાગણ મહિનામાં હા, હોળી ધૂળેટી આવશે, બરોબર.
ઉતરા ઉતાહણી આવે ને. હા, હોળી ધૂળેટી આવે.
અને ફૂલની હોળી રમે બધા, ફૂલના કલરની હોળી, એટલે ફૂલ બધા આવશે ફાગણ મહિનામાં.
હા, ફૂલ. હા,
એ my God, ઋષિ વાગશે. જો આપણે બપોરા કરવા માટે બેસી ગયા છે. જમવામાં છે મસ્ત રોટલી, તુરિયા પાત્રાનું શાક અને સલાડ, સ્પેશિયલ સલાડ છે. અને સ્પેશિયલ સલાડમાં જો આવી રીતના સેવ નાખીને ખાવાનું. અને બધા આપણે બપોરા કરવા માટે બેઠા છે. રોહિત નથી આવ્યો. સોનલ અને ઘરે બનાવેલું દહીં, મસ્તી દહીં. ત્યાં દહીં લીધું ત્યારે જ આવ્યું હતું આ.
ના ના, કેટલા ટાઈમથી પેલા એકવાર લીધેલું હતું, ડબલું આવેલું હતું.
હા,
આમાં આમાં એ કીધું ને હાસું છે, આપણે મેળવીને તો આમાં મેળવી દેવી છે.
મજબૂત છે બહુ. હમ એટલે એના જેવું જ દહીં થાય એમ,
એને જેવું લાગે પાણી બાણી કઈ નથી રહેતું એમ.
બરોબર. તો અને આ બાજુ સંદીપ આવી ગયો છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
Good morning.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
માટીનું વાસણ આવે એ લઈ આવાય દહીં બનાવવા.
એ રહ્યું માટીનું વાસણ
આપણે લીધું હતું ને માટી.
લીધું છે, થોડાક દી બનાવ્યું હતું કામ, પછી ફૂટી ગયું.
હા, ફૂટી ગયું, પડી ગયું.
હા, એમાં એ પાછું દોખ થાય માટીના વાસણમાં. હમ અને આ બાજુ રિશિવ જો મસ્ત, રિશિવ અને બા ટીવી ટાઈમ એન્જોય કરતા.
ગ્લાસ છે હવે ખાલી.
તો ચાલો બધા બપોરા કરવા. જો આપણે ખાઈ પીને છે નવરા થઈ ગયા ને સોના તો બહુ મસ્તનું બતાવ્યું ને રિશિવને બધાની ખબર છે કયા કપડા કોના છે એમ.
ઋષિ, આ કોનું છે? હા, પછી આ કોનો છે?
વાહ, અરે વાહ, ઊંધો છે તોય વર્તી ગયો.
હા હા, પછી આ? હા, પછી આ કોનું છે? હા, પછી આ? હા, પછી પિયાનું ક્યાં ગયું?
વાહ રે વાહ. એક પિયાનું બોલતો નથી, બાકી બધાયનું બોલે છે.
આ નથી, આ કોનું છે? આ આ
એ
પિયાનું છે, કારણ કે શર્ટ જ એને પેલી વેલો જોયો છે, સમજા.
હા, એટલે એ રિશિવ, એ રિશિવ, તને કપડા હકાલતા આવડે રિશિવ બીસુ?
હા, મમ્મી, બા. હાલો, કપડા હકેલા પણ
તો જો છોકરાને કેવું યાદ રહી જાય ફટફટ
રોજે એવું નથી, આ કપડામાં રોજે રોજ ના તમે નવા નવા હોય ને એને ખબર પડી જાય.
ખબર પડે, પણ આખો દી રેમો હોય.
આખો દી જોતો હોય કે નહીં એમ.
હા, એટલે હમ દાદા છે, દાદાનો શર્ટ દઈ જા દાદાનો.
દાદા દાદા શર્ટ દઈ આવો, જાઓ. બાને દઈએ જાય ને કપડા, બાને એને કપડા દઈએ જા.
લે ઉપડ્યો જા બાનો લઈને. કપડા માલતા ને પડે પાછો. બા ને વાસણ ઉડકે છે, ભીનું થાહે.
વાય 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 વાય.
અરે રે, ચાલો તે હાલો કપડાં હાકેલ નાખીએ.
અરે ઋષિ ભાવ કરતો.
તો જો વાગવામાં આવી રહ્યા છે સાત અને વાળનો ટાઈમ થઈ ગયો છે અને વઘારની સ્મેલ આવે છે. ચાલો જોઈએ કે રસોડામાં શું બને છે. તો લસણ નહીં, ઓલો આખો ભીંડાનું ઓલું કર્યું છે વઘાર કે નહીં, એટલે એનું સ્મેલ આવે છે.
લસણની કા હા, આવે છે. ભરેલ ભીંડો કર્યો છે એમાં, અને અહીંયા ભાખરીનો લોટ અને હારે ચા બનાવશું.
હમ તો શું છે આજનું મેનુ? ચા ભાખરી.
હા, ચા ભાખરી, ભરેલ ભીંડો અને આ Veg Paneer આપણે બનાવી છે.
ભાખરી, બરોબર. હમ ઓકે, તો આજે આપણે હું ટેસ્ટ કરીએ કેવું બને છે, બધું ટ્રાય કરશું.
એ છે આ એનું. હમ હજી પનીર બાકી છે આમાં.
બરોબર, Veg Paneer તો કાંઈ નહીં, આપણી રેસીપી આપશું ફટાફટ વેજ પનીરની.
હમ હા હા,
અને ભીંડો છે એટલે પાણીથી વરાળથી બાફો છે ને?
એવું નથી, પેલા ફાસ્ટ ગેસ ઓલો કરી નાખ્યું છે, ચિકાસ બધી વહી થઈ ગઈ.
તો હા હા
હવે ઘડીક પાણી લઈને ઓલું મૂકી હોય ને તો મસ્ત બફાઈ જાય એમ, નકર કડકડીઓ વધારે થઈ જાય.
હમ બરોબર, ઓકે. હા, તો કાંઈ નહીં, જો આજનું મેનુ તમને ખબર પડી ગઈ. તમે શું બનાવ્યું છે ને તમે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો કે તમે આજે વાળુમાં શું ખાધું એમ. ચાલો પછી જમવા બેસું ત્યારે બધા સાથે મળીશું અને તમને વેજ પનીરની રેસીપી આપીશું. આપણે મેરેજમાં જતા હોય ત્યાં આપણે ઘણીવાર ખાધું હશે Veg Paneer.
સિઝલર જેવું નથી આવતું, સિઝલર આવે ને, આપણે ઓલામાં કરશું તવામાં, એ લોકો તો ઓલી લોઢીમાં મોટર કરે ને.
હા હા, હવે એ તો મને કાંઈ આનું આઈડિયા જ નથી, Veg Paneer કે એનું કંઈ કેમાં કરતા હોય, કોઈ ખાધું આપણે નથી એમ.
હા, એ તો કાંઈ ને આપણે જે ઓલું કા તોડવી નાખવાનું કાચું પાકું તરીકે, આમ એકદમ બહુ વધારે બફાવ નહીં ચોળવવાનું.
હા, નહીં દેવાનું છે,
પછી બધું એમાં આપણે બધા મસાલા હોય, ચીલી ફ્લેક્સ ને બધું નાખીને પછી કરવાનું.
બરોબર. મેં તો આ સિઝનમાં પેલી વાર લગ્નમાં ગઈ હતી ને ત્યાં મેં ખાધું હતું, પણ આમ મજા આવી. પીઝા બીઝા ને એવું બધું ખાવી ને આડા હળું આચું ગુસ્સો એના કરતાં આ મજા આવે કાચું.
હા, આ કરતા સારું એમ. હા ભાઈ, બારે ખવાય બધું એમ.
હમ હા, તો કાંઈ નહીં, ચાલો તમે કોમેન્ટ કરીને કહેજો તમને શું ભાવે છે. ચાલો રેસીપી આપશું ત્યારે મળશું. જો આપણે હવે છે ને વેજ પનીરની રેસીપી લેવાની છે, તો પેન લઈ લીધું છે અને તેલમાં નહીં પણ આપણે માખણ બટરમાં બનાવવાનું છે, એટલે ઘરનું જ બનાવેલું આપણું માખણ છે મસ્ત.
હા, આજનું તાજું જ.
આજે સવારે જ મમ્મીએ હજી બનાવેલું હતું. અને બીજા બધા વેજીટેબલ્સ આવી ગયા છે, કેપ્સિકમ, કાંદા, પનીર અને આ બ્રોકલી.
પનીર અને આ બ્રોકલી. અને હજી હવે તમે આમાં લાલ ને જે પીળા જે કેપ્સિકમ આવે એ તમે નાખી શકો.
હમ હા, ગાજર બાજર નહીં નાખીએ કે?
તો એની નહીં, ગાજર ને એવું તો પછી ચડે નહીં, આને એટલું બધું ચડવા ન દેવાનું હોય.
હા, ઓકે, બરોબર છે. તો જ્યાં બધા વેજીટેબલ્સ લઈ લીધા છે, હવે આ બટર કંઈક ઓગળે પછી હવે નાખવાનું રહેશે. ચાલો, હમ લસણની પેસ્ટ.
લસણની પેસ્ટ કરી છે ને એ નાખશો.
તો લસણને છે ને સારી રીતે આની અંદર સોતે કરી લેવાનું છે એકથી બે મિનિટ, અને પછી એમાં જશે આપણા બધા વેજીટેબલ્સ, કેપ્સિકમ, જો સારી રીતે છે ને આપણે એમાં લસણ નાખી દીધું હતું, મસ્ત એક બે મિનિટ હલાવ્યું અને પછી આપણે એમાં સૌથી પહેલાં કેપ્સિકમ ચોડવી દઈશું.
હવે આને છે ને પેલા ચોળવી નાખશું એક બે મિનિટ, પછી આ બધી વસ્તુ નાખશું.
હા હા ઓકે.
આને છે ને વધારે વાર થોડીક લાગે એટલે.
હમ ને પછી આપણે એમાં નાખી દઈશું મીઠું. બધાનું નાખી દેવાનું છે કે ખાલી આપા?
નહીં, પેલા આનું બાર પૂરતું નાખું છું, એટલે એનું એનું એમાં ચડી જાય, પછી બાકી આનું ઓલું કરશું.
ઓકે, હા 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 છે. તો સારી રીતના જે રીતના સોતે કરી લેવાનું છે કેપ્સિકમ. તમે લાલ પીળા જે કલરે કલરના આવે એ પણ લઈ શકો, એટલે મસ્ત કલર કલરનું થાય.
હમ હવે આપણે થોડીક ઢાંકી દઈશું હવે.
હમ એ આ બાજુ જો મમ્મી ખાવા માટે બેસી ગયા છે અને ઋષિભાઈ જો બાક ભાખરી. ઋષિ આમ જો આમ ન કરાય, તું મોટો થાય ને તારા વિડીયો બતાવે તો કેવો તોફાન કરતો હતો એમ. આમ તો જો,
સીપીઓ લઈને ચોડવે છે ભાખરી.
હે એવું કરશો? સીપી ઊંધો પકડ્યો છે રિસુ. એ હામું તો જો હેલા છોકરા, એ રીસુ બીસુ, એ મમ્મી બોલાવે તો મમ્મી બોલ, સોનલ બોલાવે તો કેવું હામું છે, સોનલ બોલાવે. <laughs> જો સોનલ ખીજા હે હો, સોનલ ખીજા હે, મૂકી દે બધું.
હું સંદીપને બોલાવું છું.
જો સંદીપને બોલાવશે હમણાં, સંદીપને એને ક્યાં કોઈની બીક છે. સંદીપ આવ્યો, સંદીપ આવ્યો, સંદીપ આવ્યો, મૂકી દે જલ્દી ફટાફટ.
એ સંદીપ, આ જો નીચે ઓલું કરે છે.
જા.
હાલ તો.
નહીં, બીક નથી ભાઈને, કાંઈ નહીં. ચાલો આપણે રેસીપીમાં કન્ટિન્યુ કરીએ.
એ સંદીપ,
તો જો આપણા કેપ્સિકમ છે ને ચડી ગયા છે, હવે આપણે એમાં જશે કાંદા, ડુંગળી, સારી રીતે એને પણ મિક્સ કરી લેશું.
થોડુંક પાછું હજી એવું મીઠું નાખી દઈશું.
હમ
કાપી.
તો આપણા કેપ્સિકમ ને કાંદા ચડી ગયા છે મસ્ત. હવે આપણે એમાં નાખી દીધી છે બ્રોકલી.
હા
અને બ્રોકલી ન હોય તો તમે ફુલાવર પણ નાખી શકો છો, ઓપ્શનલ ન હોય તો.
હા, એ ફ્લાવર હાલે.
હમ ફુલાવર, હા ફુલાવર હાલે.
હવે મકાઈના દાણા નાખી શકો, બાફેલી મકાઈ.
હા ઓકે. હમ એટલે મસ્ત જો કેવું કલર એ સરસ આવે છે લીલા કલરનો.
લાલ હોય ને તો મસ્ત લાગે.
હમ હમ કેપ્સિકમ પીળા અલગ અલગ હોય ને તો હા કલરે કલર થઈ જાય.
લાલ, લીલું ને વ્હાઈટ. હા, પીળો બધું લાગે. આ ગ્રીન ગ્રીન વધારે લાગે એમ.
હમ
રૂમમાં મેગી લેતો આવજો.
છે ને આપણે પનીર નાખી દઈશું હારો હવે.
ઓકે. હા,
રૂમમાં લેતો આય.
તો સાથે સાથે આપણે પનીર નાખી દીધું. હવે આને હું ચડવા દેવાનું છે.
હવે ઘડીક હવે આને ચડવા દેવી, પછી બાકીના બધા મસાલા નાખશું.
હા ઓકે. તો જો આપણા બધા જ વેજીટેબલ્સ અને પનીર ને બધું ચડી ગયું છે, હવે આપણે એમાં નાખીશું મસાલા બધા, ઓરેગાનો.
હમ ઓરેગાનો, હા.
હમ પછી પેપરિકા, ચીલી ફ્લેક્સ નાખી દઈશું, તીખું થઈ જાય.
પેપરિકા, હા. નાખી દેશું થોડુંક ઉપરથી ચાટ મસાલો.
ચાટ મસાલો. ઓકે, તો તમારા ફેવરેટ મસાલા છે બધા નાખી દેવાના છે અને સારી રીતે હવે એને મિક્સ આપણે કરી દઈશું. તો રેડી થઈ ગયું છે આપણું Veg Paneer.
હા, રેડી હવે કમ્પ્લેટ. હા.
તો જો આપણું મસ્ત વેજીટેબલ પનીર છે રેડી થઈ ગયું છે. તો ચાલો મસ્ત મજાનું ખાવા માટે, સ્મેલ તો બહુ મસ્ત આવે છે, તો ચાલો આપણે ખાઈ લઈશું. જો અમે બધાએ જમી લીધું છે, પણ આ બંને ભાઈ છે ત્યારે હેર કટિંગ કરીને આવ્યા છે. જો આજે લાગે છે હેર કટિંગ કર્યા હોય.
મેં જ કરાવ્યા, બીજા કોઈ નથી કરાવ્યા.
તો રોહિત નથી કરાવ્યા? હા, રોહિત તો લાગતું નથી, તારા જ લાગે છે.
એને હમણાં કરાવ્યા છે.
મેં દહ દી થઈ ગયા મને કરાવી.
એ આગળથી મોટા રાખે, મને ન ફાવે.
ઠીક, એને આ થોડા વધી ગયા છે આગળથી.
હું રખાવતો બકાવતો કાંઈ નથી ભાઈ, જે કાપી દે એવા કાપી દે.
હા, ઈ એન રીતે કરી દે, ઈ એન રીતે કરી દે.
એને એવું છે કે એ કે નહીં, એ જે કાપી દે ને એમ હું જ કહું, પણ એ મને હું એમ ટૂંકા કરવાનું કહું તો એમ કે સંદીપભાઈ પછી બગડી જાય.
હા હા
હું એમ કહું ભલે બગડી જાય, કઈ ટૂંકા.
હા હા,
એવું નથી, એના થઈ જાય, મારે બાકી છે એટલે
એટલે એ તો એમ જ થાય, બગડી ગયા બસ ખબર પડે. હું તે
એને પછી ટકા જ કરાવવાના.
એટલે લગન નું કે છે કે એના થઈ ગયા ને એટલે ટૂંકા કરાવે હાલે એમ.
ઠીક લગનની વાત. હા, એ વાત સાચી છે. તો રોહિતને રાખવા પડી, બસ બરોબર છે. અને અહીંયા જો મસ્ત મજાનું શાક, પણ આ શાક છે ને તમે જુઓ બહુ મસ્ત બન્યું છે. બધા એમ કીધું કે ફુલાવર કરતા બ્રોકલીના ગુણ વધારે હોય એમ. એટલે બ્રોકલીનું સૂપ કોમેન્ટ આવી છે,
કોણે બધા કીધું?
તો હવે આપણે સૂપ કરશું.
બ્રોકલીનું સૂપ અને બ્રોકલીનું આ બધું ખવાય એમ, એમાં વધારે ગુણકારી છે એમ કીધું એમ.
નેક્સ્ટ ટાઈમ સૂપ બનાવશું.
હમ તો કાંઈ નહીં, ચાલો તમે બધા એન્જોય કરો. અને કાલ મમ્મી તમે ભરત ભરતા હતા કે નહીં?
હા,
તો એની કોમેન્ટ આવી હતી કે રિંગ લઈને કે ભરત ભરાય એમ.
મન રિંગમાં ફાવતું જ નથી કોઈ દી.
મને ન રિંગમાં ફાવે.
પહેલેથી મેં પેલા કેટલું ભરત ભર્યું છે, આપણે લગ્નમાં આણામાં લાવે બધું મારા હાથે જ ભરેલું, રિંગમાં મને ન ફાવે, એમને જ ફાવે.
હા હા હમ હમ અને એક સોનુ પટેલ હતા, એ આપણી જેમ તમારી જેમ ભરે છે બધું, કોટી ને એવું બધું એમ, એવું છે.
હમ છે. હા હા.
તો કાંઈ નહીં, આવી રીતના મસ્ત કોમેન્ટ કરતા રહ્યો. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ તમે જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે છે ને રિશુનું મુંડન થવાનું છે, તો કાલનો વ્લોગ તમે જરૂરથી જોજો. ફરી મળીશું કાલ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે.